N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલમાં કોરોનાના કેસ વધી રહ્યા છે ત્યારે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા અર્બન હેલ્થ સેન્ટર પર કોરોના ટેસ્ટિંગની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. જે કોઈ પણ વ્યક્તિને ટેસ્ટ કરાવવો હશે તો તે ટેસ્ટ કરાવી શકશે. કોરોના કેસની વાત કરવામાં આવે તો અમદાવાદ શહેરમાં નવા બે કોરોનાના કેસ નોંધાયા છે. સરખેજ રાણીપ વિસ્તારમાં કેસ સામે આવ્યા છે, જેમાં એક મહિલા અને એક પુરુષ કોવિડ પોઝિટિવ આવ્યા છે. એક દર્દીની ટ્રાવેલિંગ હિસ્ટ્રી જોવા મળી છે. અત્યાર સુધી શહેરમાં પાંત્રીસ કેસ નોંધાયા છે, ત્યારે આ બાબતે હેલ્થ ઓફિસર ભાવિન સોલંકીએ વધુ માહિતી આપી. તો બીજી તરફ પાણીજન્ય રોગોમાં પણ વધારો થયો છે. ખાસ કરીને ઝાડા, ઉલટી, ટાઇફોઇડ અને કમળાના કેસોમાં વધારો થયો છે. શહેરના પૂર્વ વિસ્તારમાં લાંભા અને વટવા વિસ્તારમાં કોલેરા ફરી વકર્યો છે. ચાલુ ડિસેમ્બર મહિનામાં ચોવીસ દિવસ દરમિયાન ઝાડા ઉલટીના ત્રણસો ચુમ્મોતેર કેસ, ટાઇફોઇડના બસો ત્યાસી, કોલેરાના આઠ કેસ સામે આવ્યા છે. જ્યારે મચ્છરજન્ય રોગોમાં ડેન્ગ્યુના એકોતેર, મેલેરિયાના સુડતાલીસ કેસ નોંધાયા છે.
જેટલા પણ વિસ્તારમાં પ્રાઇવેટ હોસ્પિટલ આવેલ, પ્રાઇવેટ હોસ્પિટલ્સ છે, પ્રાઇવેટ લેબોરેટરી છે, આ તમામ જગ્યાએ જે પોઝિટિવ પેશન્ટ આવી રહ્યા છે, આ તમામનું જીનોમ સિક્વન્સિંગ ગાંધીનગર ખાતે કરવામાં આવેલા છે. હાલમાં તેઓનું કોઈ રિઝલ્ટ અત્યારે આવેલું નથી.
ઓકે, અને હાલ
હોસ્પિટલ ખાતે મેલ વોર્ડ, ફિમેલ વોર્ડ, આમ બંને પ્રકારના વોર્ડ અવેલેબલ કરવામાં આવેલા છે. બંને વોર્ડમાં ત્રીસ ત્રીસ બેડની વ્યવસ્થા કરવામાં આવેલી છે. આ ઉપરાંત આઈસીયુ બેડની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. હાલમાં જે એક પેશન્ટ એડમિટ છે, પ્રાઇવેટ હોસ્પિટલમાં એડમિટ છે. એસવીપી હોસ્પિટલમાં કે અન્ય કોઈ ગવર્મેન્ટ હોસ્પિટલમાં આ પ્રકારના કોઈ પેશન્ટ એડમિટ નથી. કોઈ પોઝિટિવ પેશન્ટ આવી રહ્યા છે એ તમામ એજ ગ્રુપના, એટલે કે વાત કરીએ તો ફિફ્ટીન યર્સથી સેવન્ટીન યર્સ સુધી, સેવન્ટી યર્સ સુધીના પેશન્ટ જોવા મળેલ છે. તમામે almost second dose, booster dose મેળવી લીધેલો હોય તે પ્રકારની વેક્સિનેશનની હિસ્ટ્રી મળેલી છે. જે લોકો ઇન્ટરનેશનલ ટ્રાવેલિંગ કરેલું છે અને કોઈ રેસ્પિરેટરી એમને સિમ્ટમ્સ જણાય છે, તે લોકો ટેસ્ટિંગ માટે જાય છે ને ત્યાં એ લોકોને પોઝિટિવ પેશન્ટ તરીકે ડિક્લેર થતા હોય છે. હાલમાં એક પેશન્ટ છે જેને આપણે હોસ્પિટલાઇઝ છે, બાકીના તમામ પેશન્ટ હાલમાં હોમ આઇસોલેશન અંતર્ગત છે.
સર, આજે પકડાયા છે.
મ્યુનિસિપલ કોર્પોરેશનમાં હાલમાં કોવિડ કેસીસ બાબતે પાંત્રીસ એક્ટિવ કેસીસ કોર્પોરેશનમાં રિપોર્ટ થયેલા છે. આ પૈકી ગઈકાલના રોજ બે કેસ આવેલા હતા, બે નવા કેસ આવેલા હતા અને બે જૂના કેસ ડિસ્ચાર્જ થયેલા હતા. સાથે સાથે કહેવાનું કે આ થર્ટી ફાઈવ કેસીસ જે આવેલા છે, મુખ્યત્વે પશ્ચિમ વિસ્તારમાં, ઉત્તર પશ્ચિમ વિસ્તારમાંથી આ કેસીસ આવેલા છે. પશ્ચિમ વિસ્તારમાં ચૌદ કેસીસ અને ઉત્તર પશ્ચિમ ઝોનમાંથી અગિયાર કેસ રિપોર્ટ થયેલા છે. હાલમાં કોર્પોરેશન દ્વારા રેપિડ એન્ટીજન ટેસ્ટિંગ મારફતે તમામ અર્બન હેલ્થ સેન્ટરમાં ટેસ્ટિંગની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવેલી છે અને જો કોઈ પોઝિટિવ પેશન્ટ આવે અને એડમિશનની જરૂરિયાત જણાય તો એસવીપી હોસ્પિટલમાં આ તમામ સુવિધા હાલમાં ઉપલબ્ધ કરવામાં આવેલી છે. જે કોઈ પોઝિટિવ પેશન્ટ આવી રહ્યા છે તે લોકોને આ જીનોમ સિક્વન્સિંગની કામગીરી હાલમાં કાર્યરત છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં મચ્છરજન્ય કેસીસ બાબતે સાદા મલેરિયાના ચાલુ માસ દરમિયાન ફોર્ટી સેવન કેસીસ, ડેન્ગ્યુના ચાલુ માસ દરમિયાન સેવન્ટી વન કેસીસ રિપોર્ટ થયેલા છે. હાલમાં મુખ્યત્વે જે ન્યુસન્સ મોસ્કીટો છે તેની કમ્પ્લેન પ્રજાજનો દ્વારા આવતી હોય છે, જે લોકો one double five three zero three number પર ડાયલ કરે છે અને કોર્પોરેશન દ્વારા આ વિસ્તારમાં હાલમાં ફોગિંગની કામગીરી કરવામાં આવે છે. ડેન્ગ્યુના કેસીસ, મલેરિયાના કેસીસમાં ક્રમશઃ ચાલુ માસ દરમિયાન ઘટાડો જોવા મળેલ છે. આ સાથે સાથે વોટરબોર્ન ડિસીઝ બાબતે ઝાડા ઉલટીના ચાલુ માસ દરમિયાન ત્રણસો ને ચુમ્મોતેર કેસીસ, ટાઇફોઇડના બસો ને ત્ર્યાસી કેસીસ રિપોર્ટ થયેલા છે. આ ઉપરાંત ચાલુ માસ દરમિયાન કોલેરાના આઠ કેસીસ પણ રિપોર્ટ થયેલા છે, જેમાંથી મુખ્યત્વે વટવા વોર્ડમાંથી અને લાંબા વોર્ડમાંથી આ કેસીસ રિપોર્ટ થયેલા છે.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।